દરરોજની જેમ અમે જમવાનું દેવા નીકળ્યા હતા. આ લોકોને અમે જોયા એટલે અમે બોલાવ્યા કે જમવાનું બાકી છે? તો એમણે કીધું, હા, આજ સવારના અમે જમ્યા નથી. અને હું વાત કરતો હતો ત્યાં આ અંધભાઈ છે એ ઉપર જોઈને કંઈક ખબર નહીં ઉપરવાળા સાથે શું વાત કરતા હોય કે સવારનો ભૂખ્યો હતો અને જમવાનું મળી ગયું. એક નાની પણ ખૂબ મોટી વાત કહી જાય એવી એક વાત યાદ આવી ગઈ કે એક ટ્રેનમાં એક અંધ ભિક્ષુક ભિક્ષા માગી રહ્યા હતા, ત્યારે ઉપરથી એક ભાઈએ 10 રૂપિયા આપીને કીધું કે આ ભિક્ષુકને આપી દો. અને અંધ ભિક્ષુકે કીધું કે ભગવાન તમારું ભલું કરે. ત્યારે પેલા યુવાને કોમેન્ટ કરી કે આપ્યા કોકે અને ભલું કોકનું થશે. ત્યારે પેલા અંધ ભિક્ષુકે કીધું કે હું આંધળો છું, ઉપરવાળો આંધળો નથી. ભગવાન આપણા બધા કામ જુએ છે, સારા પણ અને ખરાબ પણ. જેવું કામ કરશો એવું ફળ ભગવાન આપશે, આપશે ને આપશે તે. શિવ શિવ.